જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે આપણે સવાર સવારમાં સાત વાગ્યામાં ઊભા છીએ રેલવે સ્ટેશને, વિસાવદરના રેલવે સ્ટેશને. જુનાગઢ તો નથી, આપણે રાતે અહીં આવતા રહ્યા હતા. અને આજે આપણે છે ને જવાનું છે સાસણ. આમ આ જે ટ્રેનમાં જવાનું છે ને એ ટ્રેન આમ કહેવાય ને ગુજરાતમાં જંગલમાં ચાલતી એક જ ટ્રેન છે, જ્યાં આપણે વિસાવદર થઈને ચાલે. જુનાગઢથી ચાલે, જુનાગઢથી સીધી વેરાવળની ટ્રેન આવે, આપણે જુનાગઢથી પછી એક અમરેલીથી, એમ બે ટ્રેનો આવે અને એ બધી વિસાવદર ભેગી થઈને વિસાવદરથી પછી સાસણ જાય. આવી બે ટ્રેન હાલે છે. એટલે આપણે એ ટ્રેનમાં જ જવાનું છે ને એ સફરની મજા લેવાની. ગીરના જંગલોમાંથી ટ્રેન હાલે છે. એટલે આપણે ક્યારેય ગયા નથી, અહીં રહું છું તોય, પણ આજ જઈને તમને બતાડવું છે કેવી મજા આવે છે એમાં. ચાલો, બાકી જો અત્યારે આપણે રેલવે સ્ટેશને જ ઊભા છીએ અને હમણાં સાડા આઠનો ટાઈમ છે. આપણે અહીંથી વિસાવદરથી ગાડી ઉપર છે અને આપણે અહીંથી સાસણ લગી જવાનું છે. વેરાવળ સુધી તો નથી જવું, પણ સાસણ સુધી જ જવું છે. તમને બધાને ખાલી બતાડવું છે જંગલ, કે જોવા ટ્રેનમાં કેવી મજા આવે જંગલમાં જવાની. ચાલો, તો આપણે પ્લેટફોર્મ ઉપર ઊભા છીએ, રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને ચા પીએ છીએ. અહીંયા પિન્ટુભાઈની શોપ છે આપણે રેલવે સ્ટેશન પર, એટલે ત્યાં ચા પીએ છીએ. અને ચા બનાવી છે પિન્ટુભાઈ, એક નંબર આદુવાળી કડક. અને અહીંયા બાજુમાં છે ને વિસાવદરમાં અમારે ફેમસ છે બટેટા વડા અને વાટીદાળ ભજીયા. એ એકવાર ક્યારેક ટ્રાય કરજો, વિસાવદર આવો ને ટ્રેનમાં ત્યારે રેલવે સ્ટેશન પર જ મળે છે, ફૂલ ફેમસ છે. અને આપણે પિન્ટુભાઈ ફેમસ છે રેલવે સ્ટેશને, એટલે અહીંની ચાય પીજો તમે, નાસ્તો અહીં મળે મસ્તીનો. આ ટિકિટ બારી છે, ચાલો આપણે ટિકિટ લેતા આવીએ અંદર જઈ. અને લગભગ છે ને ત્રીસ રૂપિયા છે ટિકિટ સાસણની અહીંથી વિસાવદરથી. આવી ગઈ આપણી ટિકિટ સાસણ ગીરની, ત્રણ જણાની. આપણે ત્રણ જણા છીએ એટલે અહીંથી ત્રીસ રૂપિયા છે ટિકિટ. જો આ એસએમ સ્ટોલે છે ને, મેં તમને કીધું હતું વાટી દાળ અને બટેટાવાળાના ભજીયા જોરદાર મળે છે. અને આ બાજુમાં આપણી પિન્ટુભાઈની શોપ, ત્યાં ચા પીધી આપણે. અને ટ્રેનની રાહ છે, હવે ટ્રેન આવે પછી બતાડીએ આગળ તમને. આવી ગઈ આપણી ટ્રેન સાબરમતી. અને આ ટ્રેન છે ને અહીંથી બધી મીટર ગેજ હાલે, સાસણમાં જે હાલે ને આ બ્રોડ ગેજ નથી, વિસાવદરથી બધી હાલે ને એ બધી મીટર ગેજ જ ટ્રેન આવે. આવી ગઈ આપણી ટ્રેન. અને આ ગાડી નાની હોય, ચાર પાંચ ડબ્બાની જ હોય, વધારે ન હોય. અને આ ટ્રેનમાં મજા આવી. હવે ખાલી હોય ટ્રેન એટલે તમને સફર કરવાની મજા આવે. તો આવડી છે ટ્રેન આપણી આ પાંચ ડબ્બાની. આ ટ્રેન આપણી, નામ વાંચી લ્યો, વેરાવળ દેલવાડા જુનાગઢ. પડી ગયા જોવો આપણે, આવી રીતની ટ્રેન છે. આવી સીટું આવે આમાં, ઉપર નીચે બે જગ્યાએ. આ પંખા, લાઇટો, આમાં બધું જૂના જમાનાનું જૂની ટ્રેન છે. ઉપડી ગઈ આપણી ટ્રેન વિસાવદરથી સીધી સાસણ.
આપણે પહોંચ્યા સત્તાધાર અને હવે અહીંથી છે ને સાચું જંગલ અહીંથી શરૂ થાય સત્તાધાર પછી. જો આવા પહાડ છે ને, પહાડમાંથી પહાડ આ છે ને, પહાડ કાપીને રસ્તા બનાવેલા છે. આવું તમને અહીંયા સાસણના ઓલા જંગલમાં જ જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે. અને આની વચમાંથી ટ્રેન જાય. પહાડ આખા કાપેલા છે ને એમાં પાટા નાખેલા છે. જો હવે ફાઇનલી આપણે એન્ટર થઈ ગયા જંગલમાં. સત્તાધાર પછી જંગલ શરૂ થઈ જાય. જો આ જંગલ શરૂ થઈ ગયું હવે. આવી ગયા બોર્ડે, જો વન્ય જીવ અવર જવર ક્ષેત્ર. જો હરણ જાય, જો અહીં પાટા પાસે જ ઊભા હતા, પછી ટ્રેને પાવો માર્યો ને એટલે વયા ગયા. એવો વ્યૂ આવે જોરદાર, જંગલની વચ્ચેથી આ ટ્રેન જાય ઓ ભાઈ. છે ને પહાડ પહાડ કાપેલા હોય એની વચ્ચેથી જાય અને આ વચમાં જંગલ આવે. ટ્રેન છે ને થોડીક ધીરી હાલે, તમારે વાર લાગશે. હવે વિસાવદરથી સાસણ આવીને ત્રીસ કિલોમીટર જ થાય, પણ આમાં કલાક સવા કલાક વહી જાય, કારણ કે આ જંગલની અંદર બહુ ધીરી ટ્રેન આવે, સાવ ધીરી હાલે. ક્યારેક ક્યારેક તો ઊભી રહી જાય ટ્રેન, કારણ કે એવું કોઈ પ્રાણી કોઈ ટ્રેન આ રસ્તા વચ્ચે ઊભું હોય પાટામાં તો ઊભી રાખવી પડે ગાડી, એટલે એવી રીતના બધું અહીં સિસ્ટમ હાલતી હોય. પણ આમાં મજા એક નંબર આવશે, તમે ક્યારેક આવજો જ, એટલે નો સફર કરી હોય એમાં બધા. કાશિયા નેસ પહોંચીએ આપણે, અને હવે ટ્રેન ઊભી રહેશે, સિગ્નલ નથી મળ્યો એટલે. એટલે આવી રીતના જંગલમાં ક્યારેક ક્યારેક ઊભી રહી જતી હોય ટ્રેન, સિગ્નલ પડે પછી આગળ જઈ શકે. આ નેસડું છે ટૂંકમાં ગીરનું કાશિયા નેસ. કેવો વ્યૂ આવે છે આખા જંગલનો. અને આવા પાછા છે ને તમે ગાડીમાં જાશો સાસણ તો નહીં આવે, આવા ખાલી વ્યૂ ટ્રેનમાં જ આવે. એટલે આ ટ્રેનની મજા છે ને કંઈક અલગ જ છે. હું તમને દર વખતે કહેતો હોય ટ્રેનમાં જવાની મજા યાદ છે, અને એમાં આ સાસણ જવાની મજા ટ્રેનમાં, એ તો વાત જ કંઈક અલગ છે ભાઈ. અહીંયા છે ને આ ખોડિયારમાંનું મંદિર આવે છે, આ બધા સિક્કા ઘા કરાય છે ટ્રેનમાંથી. જો આ ખોડિયારમાંનું મંદિર આવ્યું અહીંયા. હવે જો આ છે ને આ રસ્તો છે, આ રસ્તાથી પણ જવાય સાસણ વિસાવદરથી, એ કાચો રસ્તો છે. અને આ આપણી ટ્રેનમાં જાય, એટલે ક્યારેક ક્યારેક બે જગ્યાએ છે ને અટેચ થઈ જાય રસ્તો ભેગો. આમાં જાતા હોય ને ટ્રેનમાં આ જંગલમાંથી, એટલે ઘણી વસ્તુ તમને ઘણા પ્રાણીઓ જોવા મળે. મોર છે ને હરણ છે ને વાંદરા છે ને ઘણી બધી વસ્તુ ટૂંકમાં તમને બધી નવી વસ્તુ જોવા મળે એમ. તમે એકવાર આવશો ને એટલે તમને આમાં ઘડીએ ઘડી આવવાનું મન થાય કે આ ટ્રેનમાં તો આપણે જવું જ છે.
નેસડા તમને જોવા મળે, ટૂંકમાં અલગ કલ્ચર બધું જોવા મળે આ સાઈડનું, ગીરની અંદરનું. આ રસ્તો અટેચ થાય, જોવો મેં તમને કીધો તો એમ. જો આવી રીતના નેસડા હોય ત્યાં બધા રહેતા હોય. આ એક અલગ જ કલ્ચર છે જે આવું બધું તમને સાસણમાં જ જોવા મળશે, આવા નેસડા. જો આ બધા જંગલમાં રહેતા હોય ને બધા પ્રાણીઓ સાથે ભાઈ હળી મળીને રહેતા હોય આ બધા નેસડામાં. આવું તમને બીજે ન જોવા મળે. આમાં છે ને સતત જંગલની અંદર ટ્રેન આનું હોર્ન શરૂ જ રાખે, કારણ કે છે ને આપણે ગુજરાતી ભાષામાં પાવો કે શરૂ જ રાખવું પડે. ક્યારેક ક્યારેક શું થાય કે જો ક્યારેક ક્યારેક શું થાય કે આમાં છે ને પ્રાણી રસ્તામાં રોડ ઉપર બેઠું હોય, આપણા પાટા ઉપર બેસી જાય, એટલે ધ્યાન રાખવું પડે, એટલે બધું શરૂ હોય. અને આ ટ્રેન હાલે ધીરી જંગલની અંદર, સાવ ધીરી હાલે. આમ તો મીટર ગેજ છે એટલે ધીરી જ હાલે, પણ આવી રીતના સાવ ધીરી હાલે જંગલની અંદર. અત્યારે છે ને થોડુંક સુકાઈ ગયું છે જંગલ, પણ તમે ચોમાસામાં કદાચ આ ટ્રેનની સફર કરો એટલે તમને ભાઈ ભૂલશો નહીં ક્યારેય, એવી મજા આવશે આમાં. આ છે હિરણ નદી, સાસણ પાસે આવે. આમ જોવો તમે વ્યૂ. ફાઇનલી આપણે હવે પહોંચી ગયા સાસણ. આ સાસણ ગીર, બધા સિંહો જોવા આવે અને આ સાસણની મજા માણવા આવે, ત્યાં પહોંચી ગયા આપણે. સાસણ ગીર ઓરિજિનલ. આ એનું રેલવે સ્ટેશન છે સાસણનું. રેલવે સ્ટેશને જોવો તમને આવા નજારા જોવા મળે. આપણે ઉતરી ગયા સાસણ. આ ટ્રેન આપણી. આ મારે તમને એક વસ્તુ બતાડવી, ડંકી પાણીની. જો કેટલા ટાઈમ પછી જોઈ. અમે નાના હતા ને ત્યારે જોઈતી. આવી બધું સિટીમાં ઓછું હોય આપણે, પણ અહીંયા છે એટલે આપણે તમને બતાડું. બેઠા છે ને રસ્તામાં, એટલે ગાડી જો આવી રીતના ઊભી રાખવી પડે, કારણ કે ક્યારેક ક્યારેક પ્રાણી આવી રીતના રસ્તામાં બેઠા હોય જંગલની અંદર. પણ તમે ધ્યાન રાખજો આ બધી વસ્તુ, આવું દેવાય નહીં પ્રાણીઓને બધે જ્યાં ખવડાવે છે, ખવડાવાય નહીં કાયદેસર તો, પણ તો એ લોકો બધાને તો આપણે નો ના પાડી શકીએ, શું કરી, પણ આ બધી વસ્તુ ન કરાય એમ. એની માટે જંગલમાં છે જ બધું ખાવાનું, પણ તોય આપે બધાય.
ચાલો બાકી હવે આપણે જઈએ અંદર સાસણમાં આટો મારી શું છે. રેલવે સ્ટેશનમાં જો મસ્તીનું ચિત્રકામ કરેલ છે અને દેખાડો તમને બતાડી દઉં. સાસણ આવ્યા તો સિંહ સિવાય તો બીજી વાત ન હોય ને ભાઈ. આ અંદરનું સ્ટેશન છે એનું સાસણનું. પાછી છે ને ટ્રેન હવે આપણને એક અગિયાર વાગે, એક બે વાગે ને એક સવા પાંચે ત્રણ ટ્રેન મળશે. એટલે પછી આપણે જેમાં જવું એમાં પાછા રિટર્ન થઈ જશું. અત્યારે થોડીક વાર અંદર ગામમાં આટો મારતા આવી સાસણ. મજા આવી ગયા હો ભાઈ. સ્ટેશને મસ્ત મજાનું ગાર્ડન છે જો. અને આ જોરદાર ઝાડું લાગે છે. આવું ગ્રાઉન્ડ છે અને આખો બગીચો છે. હવે જવાનું છે બહાર. ચાલો હવે જઈએ આપણે. અહીંયા આપણે આવી ગયા. અહીંથી સફારી નું ઓલું છે, સિંહ સદન સફારીમાં જવા માટેનું. ચાલો અંદર આપણે આટો તો મારી. સફારીમાં તો આપણે લગભગ નથી જવું, કારણ કે આપણી પાછી ટ્રેન છે એટલે નહીં પહોંચી શકીએ. ચાલો અંદર તો આટો મારી. બધું સફારીનું અહીંથી બુક થાય, પછી તમારે સિંહના ટી શર્ટ ને એવું જોતું હોય તો એ બધું અહીંથી મળે. શોપમાં જઈએ અંદર અંદર આટો મારવા આપણા. હા, જોરદાર બનાવ્યું. આપણે છે ને બધા ફોરેનરો વધારે વિઝિટ લે જો આવ્યા. બધા સિંહ જોવા ક્યાંથી આવે તમે વિચાર કરો, વિદેશથી અહીં સિંહ જોવા આવે. આપણે તો હે ને તમને ટ્રેનનો જ વીડિયો બતાડવો હતો કે આવી રીતના ટ્રેન હાલે છે. આ તો એટલે આપણે સાસણ લગી આવ્યા, બાકી સાસણ તો આપણે કઈ ઓલામાં તો નથી જવાનું સફારીમાં ને એમાં. આ તો ખાલી અહીંયા ગયા ને થોડોક મેં કીધું ગામમાં આટો મારી લે, આપણી પાસે કલાકનો ટાઈમ હતો એટલે આપણી ટ્રેન પાછી સવા અગિયારની છે, એટલે ચાલવું નથી પડતું, જરાક જ છે. પંદર મિનિટ નહીં, પંદર મિનિટ નહીં થાય, દસ મિનિટ જેટલું ચાલવું પડે ને પહોંચી જાય ત્યાં સફારીને જો આ બધું ચાલે છે. ત્યાં હું તમને ફોરેનરને બતાડતો હતો, સીધા મારી પાસે આવીને મને પૂછવા માંડ્યા, તમને એ વીડિયો તો ન લઈ શકો, કારણ કે મારી ભેગા હતા એ બે આમ રખડતા હતા અને ફોન મારી પાસે હતો, એટલે પછી મારે વીડિયો કેમ લેવો, નકર તો હું તમને બતાડત. એ પૂછતા હતા કે અહીંયા સાસણમાં હું બીજું ફેરા જેવું હોય એમ, એટલે મેં કીધું બસ સિંહ સિવાય બીજું કાંઈ નથી. એ એને બોલો, અને એ આવ્યા ટ્રેનમાં પાછા, એ કે અમે તમારી ટ્રેનમાં હતા, આપણી ટ્રેનમાં જે આવ્યા ને એ ટ્રેનમાં જ. એટલે આવી રીતના બધું હતું. પછી એ કે કાંઈ મેચ જોવા આવ્યા હતા હમણાં ટેસ્ટનો, આ ઇંગ્લેન્ડનો ને એનો હાલે છે નહીં એમ કહેતા હતા. અને કંઈક ઓલો આપણો ક્રિકેટર છે ને જો રૂટ ઇંગ્લેન્ડનો, એના સગા હતા એવું મને એણે કીધું કે એના કંઈક રિલેટિવ થાય છે, એટલે એ અહીં ફરવા આવ્યા છે. આપણી રિટર્ન ટ્રેન આવી ગઈ છે પાછી. હવે આમાં પાછું આપણે રિટર્ન થવાનું વિસાવદર.
જો આવી રીતના ટ્રેક બદલે ટ્રેન, જોયો ને તમે બધા? જો આવું જોવા મળે રસ્તામાં બધું તમને. આપણે પહોંચી ગયા પાછા વિસાવદર. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને કહેજો કમેન્ટમાં. બાકી મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ ને જય શ્રી રામ.